નમસ્કાર ગુજરાત, આજે છે 21 તારીખ અને રવિવાર, અને રવિવારના દિવસે ગુજરાતની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદના વિસ્તારો અને તીવ્રતાની અંદર વધારો થશે. મિત્રો, રવિવાર એટલે રજાનો દિવસ અને રજાના દિવસે ગુજરાતના લોકો છે એ ઘરની બહાર ફરવા નીકળતા હોય છે. ત્યારે આજે પણ તમે ઘરની બહાર ફરવા નીકળવાના હોવ તો ખાસ કરીને આજની આગાહી છે એ જાણી લેજો, કેમ કે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર આજે વીજળીના કડાકા ભડાકા છે એ થવાના છે. મિત્રો, આપને જણાવી દઈએ કે આ વરસાદનો રાઉન્ડ છે એ 19 તારીખથી ચાલુ થઈ ગયો છે અને ગઈકાલે પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પડ્યો હતો. તો મિત્રો, આપને જણાવી દઈએ કે ગઈકાલે ગુજરાતના જે વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો છે એ વિસ્તારોની અંદર આજે ભારે વરસાદ નહીં પડે, પરંતુ ત્યાં વરસાદી ઝાપટા છે એ ચાલુ રહેશે. પરંતુ ખાસ કરીને 19 તારીખના રોજ જે વિસ્તારોની અંદર એટલે કે પરમ દિવસે ગુજરાતના જે વિસ્તારોની અંદર ભારે વરસાદ પડ્યો હતો ત્યાં ફરીથી ભેજનું પ્રમાણ છે એ બની ગયું છે અને એ વિસ્તારોની અંદર ફરીથી આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ પડશે એમની માહિતી જણાવું એ પહેલાં પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે, એ માહિતી તમને જણાવી દઉં. તો મિત્રો, અમે તમને છેલ્લા કેટલાક દિવસોથી જણાવતા હતા કે સપ્ટેમ્બર મહિનાના અંતમાં ફરીથી એક ભારે વરસાદનો રાઉન્ડ આવશે. તો એ રાઉન્ડને લઈને ગઈકાલે પરેશભાઈ ગોસ્વામી દ્વારા મોટી આગાહી કરી દેવામાં આવી છે અને પરેશભાઈ ગોસ્વામીએ પણ કહ્યું છે કે બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ બનશે અને એ સિસ્ટમ છે એ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપરથી પસાર થઈ અને ચાલશે અને એમને કારણે ગુજરાતની અંદર 28 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર દરમિયાન ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ છે એ જોવા મળશે. જો કે આ લાંબા ગાળાનું અનુમાન છે, પરંતુ અલગ અલગ મોડલો પ્રમાણે હાલમાં એમણે જે એનાલિસિસ કર્યું છે એના બેઝ ઉપર એમણે જણાવ્યું છે કે 28થી લઈ અને 2 તારીખ વચ્ચે ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ આવશે અને એ રાઉન્ડની અંદર 1થી લઈ અને 3 ઇંચ તો કેટલાક વિસ્તારોની અંદર 3થી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ પણ નોંધાય એવી એમણે મહત્વપૂર્ણ આગાહી કરી છે. તો મિત્રો, આજના આ વેધર ડેટાની અંદર આપણે જાણીશું કે હવે પછી વરસાદનો ભારે રાઉન્ડ આવશે, એ રાઉન્ડની અંદર ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર કયા કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે, કયા જિલ્લાને વધારે અસર કરશે એમની માહિતી જાણીશું. સાથે સાથે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે એમની માહિતી, આવતીકાલે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે અને આંશિક વરાપ છે એ ગુજરાતના ખેડૂતોને ક્યારે મળશે એમની માહિતી જાણીશું. સાથે મિત્રો, તમને જણાવી દઉં કે ઓક્ટોબર મહિનાની અંદર પણ હવામાન વિભાગ દ્વારા ડેટા છે જાહેર કરવામાં આવ્યો છે ને ઓક્ટોબર મહિનાની અંદર પણ બેક ટુ બેક સિસ્ટમ આવવાને કારણે 1થી 2 રાઉન્ડ આવવાની શક્યતા રહેલી છે. આમ મિત્રો, ચોમાસા વિદાય માટે હજી રાહ જોવી પડશે, ચોમાસું છે એ વિદાય નહીં થાય. ભારતના ઘણા બધા ભાગો અને ગુજરાતના કેટલાક ભાગોની અંદર ફરીથી ચોમાસું છે એ એક્ટિવ થવાના અહેવાલો આવી રહ્યા છે. ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે બંગાળની ખાડીમાં ફરીથી હવાનું હળવું દબાણ બનશે, જેમને કારણે ભારતના ભાગોની અંદર ફરીથી ચોમાસું છે એ એક્ટિવ થશે, જેમને કારણે ચોમાસા વિદાય માટે હજી ભારતના લોકોએ અને ગુજરાતના લોકોએ રાહ જોવી પડશે.
તો મિત્રો, આવી રીતે હવામાન વિભાગની મોટી આગાહી છે આજના આ વિડીયોની અંદર જાણીશું. દરેક આગાહી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ખિસ્સુ યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમને વિનંતી કરી કે ખિસ્સુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ ખિસ્સુ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો હવે મિત્રો જાણી લઈએ કે આજના દિવસે અને આવનાર 15 દિવસ સુધી એટલે કે આવનાર 5 તારીખ સુધી ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે, વેધર ડેટા શું કહી રહ્યા છે. હવે આજના વરસાદની સાથે સાથે આવનાર 15 દિવસ એટલે કે આવનારી 5 ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે એમની માહિતી અને બંગાળની ખાડીમાં સિસ્ટમ બનશે, એ સિસ્ટમ ગુજરાતની નજીક આવશે તો ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એમની માહિતી જાણી લઈએ. તો સૌથી પહેલાં તમે જોઈ શકો છો આખા ભારતની અંદર જે આગાહી કરવામાં આવે છે એની અંદર ગુજરાતની અંદર આજે પણ યલો એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર આ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે એ પડી શકે છે. આજનો વેધર ડેટા તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો આજે 21 તારીખ છે, 21 તારીખનો વેધર ડેટા છે અને 21 તારીખના રોજ તમે જોઈ શકો છો બંગાળની આખી ખાડી છે એ સક્રિય અવસ્થાની અંદર છે. ભારતના તમામ ભાગો છે એ પણ સક્રિય અવસ્થાની અંદર છે. એની અંદર પણ સેટેલાઇટ ઇમેજ પ્રમાણે વાદળનો ઘેરાવો છે એ ખૂબ જ જોવા મળી રહ્યો છે અને આ એક્ટિવ ચોમાસાનો ભાગ છે એ ગુજરાત ઉપર આવ્યો છે, જેમને કારણે ગુજરાતની અંદર આજે વરસાદના વિસ્તારો અને તીવ્રતાની અંદર વધારો થશે. આપને જણાવી દઈએ કે ભારતના આટલા ભાગોમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે. ત્યાં મિત્રો હાલમાં એન્ટી સાયક્લોન પણ બની ગયું છે અને ત્યાં વરસાદની શક્યતા પણ નથી. પરંતુ અહીંયા અરબી સમુદ્ર, બંગાળની ખાડી અને ભારતના આ ભાગો દ્વારા આ રીતે મિત્રો એક મોટી સિસ્ટમ બનેલી છે, સર્ક્યુલેશન બનેલું છે, જેમને કારણે આ તમામ વિસ્તારોની અંદર મિત્રો હાલમાં ચોમાસું એક્ટિવ છે અને એક્ટિવ ચોમાસાના ભાગરૂપે ભારતના આ ભાગોની સાથે સાથે ગુજરાતની અંદર પણ વરસાદ છે એ પડી રહ્યો છે. ખાસ કરીને સ્પેશિયલ ગુજરાત માટે તમે જોઈ શકો છો 21 તારીખના રોજ ગુજરાતની અંદર ક્યાં વધારે વરસાદ પડશે. તો મિત્રો ગઈકાલ કરતાં આજે વરસાદના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રમાં વધારો થશે. સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભાવનગર હોય, બોટાદ હોય, સુરેન્દ્રનગર હોય, ત્યાર પછી અમરેલીના વિસ્તારો હોય, રાજકોટ, મધ્ય રાજકોટના વિસ્તારો હોય, ત્યાર પછી રાજકોટ જુનાગઢના વિસ્તારો હોય, રાજકોટ જામનગરના વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર આજે વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. તો અહીંયા મિત્રો 19 તારીખના રોજ જે વિસ્તારોની અંદર વરસાદ પડ્યો હતો, ભાવનગરની અંદર અલંગ છે, તળાજા છે, મહુવા છે, રાજુલા છે, ઉના છે, ગીર સોમનાથ છે, અમરેલી ખાંભાના વિસ્તારો છે, દીવ ના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ આજે ફરીથી વરસાદની એક્ટિવિટી જોવા મળી શકે છે. કેમ કે મિત્રો એ વિસ્તારોની અંદર 19 તારીખે વરસાદ પડ્યો હતો અને 19 તારીખે સારો વરસાદ પડી ગયો હતો, જેમને કારણે વાતાવરણમાંથી ભેજ છે એ ખેંચાઈ ગયો હતો અને હવે ફરીથી ત્યાં ભેજનું પ્રમાણ છે હાલમાં બતાવી રહ્યા છે, એટલે એ તમામ વિસ્તારોની અંદર આજે ફરીથી વરસાદ પડી શકે છે.
તો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે દાહોદ છે, છોટાઉદેપુર છે, પંચમહાલ છે, ગોધરા છે, આણંદ છે, વડોદરા છે, ભરૂચના વિસ્તારો છે, નડિયાદ લાગુ વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ વધારે રહેવાની શક્યતા છે. અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગરના વિસ્તારોની અંદર ઝાપટા અને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર પણ સુરત છે, નવસારી છે, વલસાડ છે, નર્મદા રાજપીપળાના વિસ્તારો છે, ડાંગ છે, આ બધા વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર લોટરી પ્રમાણે ભારે વરસાદ પડી શકે છે. બાકી હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જોકે વહેલી સવારથી જ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર વરસાદી ઝાપટા પડી રહ્યા છે. બપોરના સમયે થોડોક વિરામ લઈને ફરીથી સાંજના સમયે ગુજરાતના આ વિસ્તારોની અંદર વરસાદ ચાલુ થવાની શક્યતા હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. મિત્રો, આપને જણાવી દઈએ કે શનિવારે પણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર વરસાદ પડ્યો હતો, પરંતુ શનિવાર કરતાં પણ વધારે વરસાદ છે એ 19 તારીખના રોજ એટલે કે શુક્રવારે નોંધાયો હતો. શુક્રવારે જ્યારે વરસાદની શરૂઆત થઈ ત્યારે વીજળીના કડાકા ભડાકા છે જોવા મળ્યા હતા. એવી જ રીતે મિત્રો આજે એટલે કે રવિવારના રોજ પણ વરસાદની શરૂઆત થશે ત્યારે વીજળીના કડાકા ભડાકા જોવા મળવાની શક્યતા રહેલી છે. અને મિત્રો, આ શક્યતાને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આવનાર 3 કલાક દરમિયાન ડેટા છે અપડેટ કરવામાં આવે છે અને વોર્નિંગ આપવામાં આવે છે. તો એ પ્રમાણે આજે પણ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે એ રહેલી છે. અને ત્યાર પછી તમે જોઈ શકો છો આવતીકાલે 22 તારીખ છે અને 22 તારીખથી ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ છે એ ખાસ કરીને ઘટતું જશે. મિત્રો, અહીંયા તમને જણાવવાનું કે 21 તારીખના રોજ ગુજરાતના જે આ વિસ્તારો છે એટલે કે મોરબી છે, જામનગર, ઉત્તર જામનગર છે, દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારો છે, પોરબંદર છે, ત્યાર પછી આ બોર્ડર લાગુ જે આટલા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો આજના દિવસે હળવા મધ્યમ ઝાપટા જોવા મળશે અને વાદળો છે એ ઘેરાયેલા જોવા મળશે. જ્યારે ખાસ કરીને ગુજરાતની અંદર કચ્છના ભાગો છે, બનાસકાંઠાના ભાગો છે, પાટણના ભાગો છે, મહેસાણાના ભાગો છે, એની અંદર હાલમાં કોઈ વરસાદની શક્યતા રહેલી નથી. ત્યાં તડકો અને બફારો છે એ જોવા મળશે. આપને જણાવી દઈએ કે એ વિસ્તારોની અંદર આ રાઉન્ડમાં વરસાદની શક્યતા ન હતી અને ત્યાં સુધી વરસાદ છે એ પણ પહોંચ્યો નથી. કદાચ તમને વાદળો જોવા મળી શકે છે, બાકી આ રાઉન્ડની અંદર તમને વરસાદ છે એ વિસ્તારોની અંદર જોવા નહીં મળે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે 22 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 22 તારીખે સૌરાષ્ટ્રના આ તમામ વિસ્તારો છે એની અંદર વરસાદની એક્ટિવિટી ઘણી બધી ઘટી જશે. એ મધ્ય ગુજરાતના વિસ્તારો છે એની અંદર પણ વરસાદની એક્ટિવિટી ઘટી જશે. પરંતુ અહીંયા જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર મિત્રો સિસ્ટમ થોડીક મજબૂત બનવાની શક્યતા રહેલી છે અને દક્ષિણ ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર વધારો થવાની શક્યતા છે એ આવતીકાલે એટલે કે 22 તારીખના રોજ જોવા મળી રહી છે. મિત્રો, આ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આવતીકાલે 22 તારીખના રોજ સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. એમાં મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં વધારે વરસાદ છે એ પડી શકે છે.
ત્યાર પછી અહીંયા તમે 23 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 23 તારીખના રોજ પણ સેમ હાલમાં વેધર ડેટા બતાવે છે, પરંતુ વરસાદના વિસ્તારોની તીવ્રતાની અંદર ઘટાડો થશે. હાલમાં મિત્રો વેધર ડેટા છે એ થોડી ધીમી ગતિએ બદલતા હોય છે, જેમને કારણે આનો આ ડેટા છે ત્યાં અપડેટ છે. પરંતુ મિત્રો 23 તારીખે વરસાદના વિસ્તારોની તીવ્રતાની અંદર થોડો ઘટાડો થશે, પરંતુ દક્ષિણ ગુજરાતની અંદર હજી વરસાદની તીવ્રતા અને વરસાદ પડવાની શક્યતા છે યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો 24 તારીખનો વેધર ડેટા છે. 24 તારીખના રોજ કચ્છના આ ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, સૌરાષ્ટ્રના તમામ ભાગો છે, એની અંદર વરાપ જેવો માહોલ જોવા મળશે. હળવા વરસાદી ઝાપટા છે ક્યાંક ક્યાંક જોવા મળશે, પરંતુ 24 તારીખે ઘણા બધા વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ રહેશે. તો દક્ષિણ ગુજરાતની અંદર 24 તારીખે પણ વરસાદ પડવાની શક્યતા યથાવત રહે. દાહોદ લાગુ જે વિસ્તારો છે, છોટાઉદેપુર, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, એમાં વરસાદી ઝાપટા છે પડતા રહેશે. તો ભરૂચ, સુરતના વિસ્તારો અને અહીંયા દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, વલસાડના વિસ્તારો છે, એમાં પણ વરસાદ પડવાની શક્યતા છે એ 24 તારીખે યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા તમે 25 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 25 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા ભાગોમાંથી વાદળો છે એ પણ જતા રહેશે, જોકે હાલમાં થોડાક બતાવે છે, પરંતુ એ ક્લીન થઈ જશે અને આંશિક વરાપ જેવો માહોલ રહેશે. અહીંયા મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારોમાં ક્યાંક ક્યાંક ભારે ઝાપટા જોવા મળશે, બાકી હળવા સામાન્ય ઝાપટા છે એ નોંધાશે. મિત્રો લોટરી મુજબ મંડાણી વરસાદ છે એ જોવા મળશે, ખાસ વધારે ભારે ઝાપટા છે એ જોવા નહીં મળે અને વાદળો છે એ પણ આખો દિવસ દરમિયાન જોવા નહીં મળે. ક્યાંક ક્યાંક સવારે, વહેલી સવારે અને સાંજના સમયે વાદળો છે એ જોવા મળશે. આમ ધીમે ધીમે વાતાવરણ છે એ 24 તારીખથી 23 તારીખ બપોર પછી ચોખ્ખું થશે. ત્યાર પછી અહીંયા 26 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 26 તારીખે પણ ગુજરાતના મોસ્ટ ઓફલી ભાગોમાંથી વાદળો છે એ હટી જશે. વહેલી સવારે અને સાંજના સમયે વાદળો જોવા મળશે અને અહીંયા કોઈક કોઈક એવા વિસ્તારો હશે કે એમાં સામાન્ય હળવા ઝાપટા છે એ નોંધાતા રહેશે. ત્યાર પછી અહીંયા તમે 27 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 27 તારીખના રોજ પણ ગુજરાતની અંદર વરસાદની કોઈ શક્યતા રહેલી નથી. દક્ષિણ ગુજરાતમાં ક્યાંક ક્યાંક હળવા ઝાપટા છે એ નોંધાઈ શકે છે, બાકી 27 તારીખે પણ ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ રહેશે. પણ અહીંયા ખાસ જણાવવાનું કે જ્યારે 26 તારીખે ગુજરાતની અંદર વરાપ જેવો માહોલ હશે ત્યારે બંગાળની ખાડીમાં ફરીથી એક મજબૂત સિસ્ટમ બનશે અને અહીંયા તમે જોઈ શકો છો 27 તારીખનો વેધર ડેટા છે. બંગાળની ખાડીમાં જે મજબૂત સિસ્ટમ બનશે 27 તારીખે ભારતના આ ભાગો ઉપર આવી જશે. હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. અહીંયા વિજયવાડા છે, હૈદરાબાદ છે, ત્યાર પછી વિશાખાપટ્ટનમ છે, આ બધા વિસ્તારોની અંદર મિત્રો એ સિસ્ટમ પહોંચી જશે અને ત્યાર પછી ધીમી ગતિએ સિસ્ટમ આગળ વધશે. મિત્રો સિસ્ટમ છે સાયક્લોનિક સર્ક્યુલેશનમાંથી લો પ્રેશર અને લો પ્રેશરમાંથી ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે અને મજબૂત અવસ્થામાં ગુજરાતની નજીક આવી શકે છે. ત્યાર પછી તમે જોઈ શકો છો 28 તારીખથી એટલે કે 27 તારીખે આ સિસ્ટમ આ વિસ્તારો ઉપર છે અને 28 તારીખે મિત્રો સિસ્ટમ ગુજરાતની નજીક આવી જશે અને 28 તારીખે રાત્રિથી અથવા તો બપોર પછી ગુજરાતની અંદર વરસાદનો નવો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે. 28 તારીખના રોજ મિત્રો નર્મદા, રાજપીપળાના વિસ્તારો, ડાંગના વિસ્તારો, તાપી, વાપીના વિસ્તારો છે, સુરતના અમુક વિસ્તારો છે, ત્યાર પછી વલસાડ, નવસારીના વિસ્તારો છે, એ તમામ વિસ્તારોમાંથી મિત્રો વરસાદની શરૂઆત છે એ થઈ જશે અને ધીમે ધીમે મિત્રો આ સિસ્ટમ આગળ વધશે એમ એમ મિત્રો આની આ બધા વિસ્તારોની અંદર વાદળો છે એ ઘેરાતા જશે અને વરસાદ છે એ પણ પછી જોવા મળશે. એટલે કે 28 તારીખથી ગુજરાતની અંદર વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થઈ જશે અને 29 તારીખની સાંજ આવશે ત્યાં સુધીમાં ગુજરાતના તમામ વિસ્તારોની અંદર મધ્યમ હળવો તો ક્યાંક આજે સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના અને દક્ષિણ ગુજરાતના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે અથવા તો દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદ છે એ 29 તારીખના રોજ સાંજ સુધીમાં પડી જાય એવું હાલમાં વેધર મોડલો બતાવી રહ્યા છે. અને આ વરસાદ છે તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા રેડ કલર અને રેડથી વધારે ઘાટો એટલે કે 90 mm અને 100 mm સુધીનો વરસાદ પણ પડી શકે છે. મિત્રો 25 mm એટલે કે 1 ઇંચ વરસાદ થાય અને 100 mm એટલે કે 4 ઇંચ સુધીનો વરસાદ છે એ ગુજરાતની અંદર આવનાર રાઉન્ડની અંદર પડી શકે છે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો 30 તારીખનો વેધર ડેટા છે મિત્રો. સિસ્ટમ છે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્રથી આગળ વધવાની છે એટલે 29 તારીખે દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડશે. તો મિત્રો 30 તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સૌરાષ્ટ્રની અંદર જ્યાં વરસાદની ઘટ છે ત્યાં પણ વરસાદ પડવાની શક્યતા હાલમાં રહેલી છે. પરંતુ મિત્રો અહીંયા તમને જણાવવાનું કે હવે પછી જે ભારે વરસાદના રાઉન્ડ આવતા હોય છે ખેડૂતોના પાકને નુકસાન કરતા હોય છે, ખાસ કરીને કપાસ હોય, મગફળી હોય, સોયાબીન હોય કે બીજા કોઈ પાકો હોય એની અંદર વધારે નુકસાનકારક છે સાબિત થતા હોય છે. તો એવી રીતે મિત્રો આવનાર દિવસોની અંદર ભારે વરસાદનો રાઉન્ડ આવશે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. તો એ પ્રમાણે ખેડૂતો છે એ પોતાની તૈયારી રાખજો, કેમ કે ગુજરાતની અંદર 28 તારીખના રોજ, 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ ભારે વરસાદનો રાઉન્ડ આવી શકે છે. ત્યાર પછી અહીંયા તમે પહેલી તારીખનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો. પહેલી તારીખના રોજ પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ યથાવત છે. મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ ગુજરાત ઉપરથી, ખાસ કરીને દક્ષિણ ગુજરાત ઉપરથી પસાર થશે. અહીંયા તમને ટ્રેક બતાવી દઉં આવી રીતે, જેમને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. પરંતુ એ ખાસ જણાવી દઉં કે રાજસ્થાનના આ વિસ્તારો છે, પાકિસ્તાનના આ વિસ્તારો છે, આ તમામ વિસ્તારો ઉપર મિત્રો હાલમાં વરસાદની કોઈ શક્યતા નથી અને ત્યાં એન્ટી સાયક્લોન બનેલું છે. એટલે એ એન્ટી સાયક્લોન મિત્રો 24 તારીખ છે, 25 તારીખ છે, 26 તારીખ છે, એ દિવસો દરમિયાન વધારે નીચે આવશે તો આ સિસ્ટમના ટ્રેકની અંદર ફેરફાર થઈ શકે છે. મિત્રો જ્યારે ચોમાસું શરૂ થતું હોય અથવા તો ચોમાસું પૂર્ણ થતું હોય ત્યારે જે સિસ્ટમો બનતી હોય છે અને એ સિસ્ટમોની અંદર વેધર મોડલો બતાવતા હોય છે કે આવી રીતે આગળ વધશે, આ જગ્યા ઉપર જશે, એની અંદર દિવસો જતાં ઘણા બધા ફેરફાર છે એ પણ જોવા મળતા હોય છે. જ્યારે ચોમાસાની વિદાય થતી હોય ત્યારે સિસ્ટમના ટ્રેકની અંદર ઘણી બધી ફેરફાર, ઘણો બધો બદલાવ છે આવતો હોય છે, કેમ કે ઉપર એન્ટી સાયક્લોન બનેલો હોય છે, જે ગરમ હવાનું હુફાળું હોય છે, જેમને કારણે જે ભેજવાળા પવનો છે, વાદળો છે, એમને આગળ વધવા દેતું હોતું નથી, જેમને કારણે સિસ્ટમના ટ્રેકની અંદર ફેરફાર થઈ શકે છે. તેમ છતાં પણ હાલના વેધર ડેટા પ્રમાણે લાગી રહ્યું છે કે 28થી લઈ અને 2 ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ આવશે એવું લાગી રહ્યું છે કે 40થી લઈને 60% વિસ્તારોની અંદર વરસાદ છે એ સારો પડી શકે છે. ત્યાર પછી અહીંયા તમે 2 તારીખનો વેધર ડેટા પણ તમે જોઈ શકો છો. 2 તારીખે પણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. 3 તારીખનો વેધર ડેટા છે. 3 તારીખે પણ સિસ્ટમ છે એ ઉપરની તરફ થોડીક મૂવ કરશે એવું હાલમાં બતાવી રહ્યા છે. ત્યાર પછી અહીંયા 4 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 4 તારીખે પણ અરબી સમુદ્રમાં સિસ્ટમ જાતી હોય એવું જણાવી રહ્યા છે. અને અહીંયા તમે 5 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 5 તારીખે સિસ્ટમ છે અરબી સમુદ્રમાં જતી રહેશે અને ગુજરાત ઉપર ફરીથી વાદળનો ઘેરાવો છે એ વયો જશે અને વરાપ જેવો માહોલ નીકળશે. અહીંયા ખાસ તમે 5 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. ઓક્ટોબર મહિનાની અંદર તમારે ખેતીનું આયોજન કરવું હોય તો ખાસ ધ્યાન રાખજો કે અરબી સમુદ્ર છે એ પણ સિસ્ટમને કારણે આ વિસ્તારો ઉપર સક્રિય છે. ભારતના આ ભાગો ઉપર જ્યાં મિત્રો ચોમાસાએ વિદાય લઈ લીધી છે ત્યાં પણ વાદળો હાલમાં બતાવી રહ્યા છે. ભારતના આ ભાગોની અંદર પણ ચોમાસું એક્ટિવ છે અને બંગાળની ખાડી પણ એક્ટિવ મોડમાં બતાવે છે. એટલે મિત્રો ઓક્ટોબર મહિનાની અંદર જે વરસાદનો રાઉન્ડ આવશે એ કદાચ લાંબો પણ ચાલી શકે છે અને બેક ટુ બેક સિસ્ટમ બનશે તો ફરીથી નજીકના ગાળામાં પણ એક રાઉન્ડ છે એ આવી શકે છે. એટલે મિત્રો આવનાર દિવસોની અંદર જે પણ અપડેટ આવશે અપડેટ અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલા માટે ખાસ તમે ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને આવનાર દિવસોની અંદર તમારે ખેતીના કામો કરવા હોય અથવા તો તમારે કોઈ બીજી માહિતી જોતી હોય આગાહીને રિલેટેડ તો એ માહિતી તમને આ ચેનલના માધ્યમથી સૌથી પહેલાં મળી જાય. એટલા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આગળ હવે હવામાન વિભાગની નવી આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો સપ્ટેમ્બર મહિનાનું અને ઓક્ટોબર મહિનાનું આ વેધર મોડલ છે. આ વેધર મોડલની અંદર જણાવવામાં આવ્યું છે કે ઓક્ટોબર મહિનાની અંદર પણ વરસાદ છે એ ગુજરાતની અંદર જોવા મળશે. ખાસ તમે અહીંયા જોઈ શકો છો આવનાર એક મહિના માટે જે આગાહી કરવામાં આવી છે એની અંદર તમે જોઈ શકો છો કે 18 સપ્ટેમ્બરથી લઈ અને 25 સપ્ટેમ્બરનું આ વેધર મોડલ છે અને એ મોડલની અંદર ગુજરાતના આટલા વિસ્તારો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો કચ્છ અને ઉત્તર ગુજરાતને છોડતા આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો 25 સપ્ટેમ્બરથી લઈ અને 2 ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર જે આગાહી કરવામાં આવી છે એની અંદર સંપૂર્ણ ગુજરાતની અંદર કલર છે એ બતાવવામાં આવ્યો છે. એ પ્રમાણે મિત્રો સંપૂર્ણ ગુજરાતની અંદર 25થી લઈ અને 2 ઓક્ટોબર વચ્ચે વરસાદ છે એ પડવાની સંભાવના બતાવવામાં આવી છે. અને તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ ગુજરાત નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ આવવાની શક્યતા રહેલી છે. અને એને આધાર બેઝ મિત્રો 25થી લઈ અને 2 ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર ગ્રીન કલર છે એ બતાવવામાં આવ્યો છે, એટલે કે આખા ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે વ્યક્ત કરવામાં આવી છે.
ત્યાર પછી અહીંયા તમે જોઈ શકો છો, 2જી ઓક્ટોબરથી લઈ અને 9 ઓક્ટોબર દરમિયાન, એટલે કે જે એ અઠવાડિયું છે એની અંદર પણ ગુજરાતની અંદર વરસાદ પડવાની શક્યતા છે વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ 9 ઓક્ટોબરથી લઈ અને 16 ઓક્ટોબર વચ્ચેનું જે સેશન છે, 18 ઓક્ટોબર વચ્ચેનું જે સેશન છે, 9થી 18 ઓક્ટોબર વચ્ચેનું સેશન, એ સેશનની અંદર માત્ર ને માત્ર દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારો છે એની અંદર જ હળવો વરસાદ પડવાની શક્યતા છે. બાકી કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, મધ્ય ગુજરાતના વિસ્તારો છે, એમાંથી મિત્રો ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. પરંતુ હજી મિત્રો 15 ઓક્ટોબર સુધી ગુજરાતની અંદર વરસાદની શક્યતા છે હાલમાં જોવા મળી રહી છે અને એની અંદર ખાસ મિત્રો 25થી લઈ અને 2જી ઓક્ટોબર દરમિયાન ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે વેધર મોડલો બતાવી રહ્યા છે. હવે તમે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી પણ જોઈ શકો છો કે આજના દિવસે ગુજરાતના આટલા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, આજે પણ બપોર પછી ખાસ કરીને 5 વાગ્યાના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર સારો વરસાદ છે એ જોવા મળશે. મિત્રો, અહીંયા સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદના વિસ્તારોની તીવ્રતાની અંદર વધારો થવાની શક્યતા છે. સુરેન્દ્રનગર, બોટાદના વિસ્તારો છે, ઉના, ગીર સોમનાથના વિસ્તારો છે, અહીંયા રાજકોટ અને જુનાગઢના વિસ્તારો છે, બોટાદ અને ભાવનગરના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આજે વધારે વરસાદની શક્યતા રહેલી છે. તો અહીંયા વડોદરા અને અમદાવાદ વચ્ચેના જે વિસ્તારો છે એ વિસ્તારો સાથે વડોદરા અને ભરૂચના વિસ્તારો, સુરત અને ડાંગ વચ્ચેના વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર આજે થોડોક વધારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. આ સિવાય ગુજરાતના બીજા વિસ્તારોની અંદર મિત્રો છૂટો છવાયો હળવો વરસાદ છે એ જોવા મળશે. આ રીતે.